જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયના ઉમરેઠના લક્ષ્મીનારાયણ દેવની જેમણે પ્રતિષ્ઠા કરી હતી એવા હરિશંકર શુક્લ, એમના પરિવારની અંદર આપણે સૌ જાણીએ છીએ મણિશંકર દાદા હતા, જેમણે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલની અંદર એટલા બધા મોટા મોટા યજ્ઞો, મોટી મોટી પ્રતિષ્ઠાઓ બધી કરી. એમના સુપુત્ર દિનેશ મહારાજ, આપણે સૌ સંતો લગભગ જાણે છે, તમામ વડતાલ દેશના હરિભક્તો પણ બહુ સારી રીતે ઓળખે છે. એટલા પવિત્ર દાદા છે, એટલો વેદ અનુસારે ક્યારેય શાસ્ત્રી દોષમાં ન પડે એવો સરસ મજાનો વિધિ કરાવે. કોઈ સંતો એમ કે જલ્દી કરી નાખો, આમ કરી નાખો, તો પણ કોઈ પણ પ્રકારની મણિશંકર દાદાનો અમને અનુભવ છે અને પૂજ્ય દિનેશ મહારાજનો પણ અનુભવ છે, ક્યારેય કોઈ બાંધછોડ કરે નહીં. અને એમના વંશની અંદર સ્વામિનારાયણ ભગવાન વખતના આ મહાદેવજી છે, એમની હિસ્ટ્રી જે સ્વામિનારાયણ ભગવાન જે કરી ગયા હતા એ આપણે પૂજ્ય દાદાના મુખે જ સાંભળશું કે દાદા આ જે મહાદેવજી છે, આ જે શંકર દાદા, એની કથા અમારા સત્સંગના ભક્તોને બધાને કહો.
શ્રીજી મહારાજ જ્યારે ઉમરેઠમાં આવેલા અને મુગાને વેદ બોલાવેલા, એ મુગા હરિશંકર જેને કહે છે બધા, એ હરિશર્મા અને ગેલાભાઈ બે બાપ દીકરા હતા અને અમારા વંશમાં થાય. હું આજે એમની છઠ્ઠી પેઢીએ છું. દિનેશ મણિશંકર, મણિશંકર ગોવિંદરામ, ગોવિંદરામ ભૂદરજી, ભૂદરજી હરિપ્રસાદ, હરિપ્રસાદ ગેલાભાઈ. આમ હરિલીલામૃતમાં પણ ઉલ્લેખ કરેલો છે, ઉમરેઠથી આવ્યો વેદમૂર્તિ વિપ્ર ઘેલો.
હા,
સમજ્યા? એ ગેલાભાઈ અને એમના દીકરા હરિશંકર એને મળે વેદ બોલાવેલા મુગા મળે. હવે એ વખતે ઘેર પધરામણી કરી, એટલે શ્રીજી મહારાજ ઘરે પધારેલા ત્યારે બધા અમારા દેવો હતા બધા, એ દેવો એમના ખોળામાં મૂક્યા. એમના ખોળામાં મૂક્યા તો આ શિવલિંગ છૂટું હતું તે પડી ગયું નીચે. એટલે મહારાજે કહ્યું કે ઘેલાભાઈ, આ તો મોટો ભગવાનનો અપરાધ થાય, તમે આવું ના રાખો. તો કે મારા શું કરું? તો કે ચંદન ઘસો. એટલે ઘેલાભાઈ જોડે ચંદન ઘસાય અને ઘેલાભાઈએ ચંદન ઘસીને આલ્યું અને એ ચંદનનો ચાંદલો કરીને ચંદનથી જ આ લિંગ મૂક્યું મહારાજે લગાડીને. આજે પણ એ ચંદનથી ચોટેલું લિંગ છે અને ઉપર ચાંદલો છે. એ ચાંદલો આજે પણ એમનો એમ આપણને દર્શન દે છે.
આ ચાંદલો, આ ચાંદલો મહારાજ સ્વામિનારાયણ ભગવાને શિવજીની પૂજા કરતી વખતે આ ચાંદલો કર્યો છે.
હા, કાયમ એની ઉપર અભિષેક થાય, સ્નાન થાય અને શ્રાવણ મહિનામાં તો આખો મહિનો દૂધથી અભિષેક થાય, બારેક કલાક ચાલે. પણ આ ચાંદલો ક્યારે ગયો નથી, મહારાજે કરેલો આજે પણ યથાવત છે એમને.
મહાભાગ્યશાળી છો દાદા આપ.
હા, ભગવાનની દયા છે અમારી પર.
હા,
જ્યારે વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ એની પ્રતિષ્ઠા કરી અને પ્રતિષ્ઠા પતી ગયા પછી સંતોને બધા બેઠેલા હતા, ત્યારે ગોપાળાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે આપણે ભૂદેવને શું આપીએ? કારણ કે ગોપાળાનંદ સ્વામી ઉમરેઠમાં વારે ઘડી આવતા, એટલે ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું કે તમે આપણે ભૂદેવને શું આપીએ કે કાયમ એમને સ્મૃતિ રહે.
હમ. હા.
ગોપાળાનંદ સ્વામીએ તે વખતે કહ્યું કે ભગવાન આપો. હવે ભગવાન મહારાજ જોડે તો તે વખતે બહુ એક જ હતા એમની પાસે, એટલે કે ભાઈ મારી જોડે તો છે નહીં.
હમ. હમ.
ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે તમારું સ્વરૂપ, શું કહ્યું?
તમારું.
તમારું સ્વરૂપ નિત્યાનંદ સ્વામીએ બનાવ્યું છે. તે વખતે સ્વામી સંપ્રદાયમાં આ સ્વરૂપ બનાવનાર પહેલમ પહેલા નિત્યાનંદ સ્વામી હતા ને બે મૂર્તિ બનાવેલી એમણે.
હા. ઓ.
તે મહારાજે કહ્યું કે નિત્યાનંદ સ્વામી તો પછી તમારી જોડે સ્વરૂપ છે તો અમને આપો, તમે ભૂદેવને આપીએ અને સ્મૃતિ રહે. એટલે નિત્યાનંદ સ્વામી આ પૂજા કરતા હતા, એ સ્વરૂપ આપ્યું, સમજ્યા?
હમ.
અને પછી એ સ્વરૂપ શ્રીજી મહારાજે અમને આપ્યું. આવા એક કાળકામાં છે પ્રસાદીના, એ મારા કાકાને ત્યાં છે, સમજ્યા?
ઓકે. હમ હમ.
એમને ત્યાં ગયા. આ હરિકૃષ્ણ અમારે ભાગે આવ્યા છે.
તમને આપ્યા. આજ દિવસ સુધી આ દાદા હરિકૃષ્ણ મહારાજની જેમ નિત્યાનંદ સ્વામી સેવા કરતા એમ આજે દિનેશ મહારાજ આ દાદા મહારાજની સેવા કરે છે ખૂબ ભાવથી.
દરરોજ મહાપૂજાના મંત્રથી સેવા કરવાની હો, એવરી ડે, પંચામૃત સ્નાન સાથે, એવું નહીં.
વાહ વાહ.
અને આ લાલજી છે, એ લાલજી શ્રીજીવાડામાં બ્રહ્મભટ્ટને ત્યાં આપેલા, અને એ પછી વારસમાં કોઈ હતું નહીં, તે એ ગઢા ડોશીમાં હતા.
હમ.
તે ઘેર અમારા બાપાને કહે કે ભાઈ અમારા ભગવાન પ્રસાદીના છે, પણ ભૂખ્યા ના રહે તે અમારે આપવા છે.
હમ. વાહ. <laughs>
અમે કહ્યું કે હરિકૃષ્ણ મહારાજ પ્રસાદીના અમારે ત્યાં છે, તો તમે જો આપશો તો અમારો બે ટાઈમ થાળ થાય સવાર સાંજ, તો તમારે ભગવાન ભૂખ્યા નહીં રહે. તે ડોશીમાં બીજી પૂનમે આવીને આપી ગયેલા.
વાહ.
અને એ લાલજી આવ્યા ને ત્યાર પછી અમે સંતાન, ત્યાર પહેલાં છ સંતાન મારા ફાધરને થયેલા, બધા ઓફ થઈ જાય, કોઈ રહે નહીં.
હમ.
હા હા.
ઓ, હું વાત કરો?
અને આ લાલજી પધાર્યા ત્યાર પછી અમે ચાર જણા છે, રમેશ, હું, મારી બે બહેનો.
હા. પછી તમે. વાહ. ઓકે, સારું કહેવાય એટલે ચમત્કારી.
પ્રસાદીના લાલજી આવ્યા ત્યાર પછી અમારા સંતાન હતા. હવે આ ઠાકોરજી છે તે અમારે બહુ વિદ્વાન સંત અને ભક્તિવાળા સંત જેને કહીએ, ભગવદનિષ્ઠ, જે ભગવાન જોડે સ્વયં વાતો કરે એવા સંત, એવા અથાણાવાળા સ્વામી. એમણે જ્યારે એમનું જૂનું મકાન હતું ને એમણે રિપેર કરાવ્યું અને તે વખતે મહાપૂજા કરેલી, હોમાત્મક મહાપૂજા.
હમ. હમ.
અને હોમાત્મક મહાપૂજા પછી પછી આ આ ભગવાન અમને આપેલા એમણે કે આ સેવામાં રાખજો તમે કાયમ.
હમ. વાહ.
અને એ ભગવાન એ પ્રસાદીના છે, અમારા સ્વામીના પ્રસાદી.
અમારા ગુરુએ આપેલા.
હા, ગુરુએ આપેલા. આ પ્રસાદીના ચરણારવિંદ છે.
ડભાણમાં જ્યારે મહારુદ્ર યજ્ઞ કર્યો ત્યારે અમારા વડવાને બોલાયેલા અને તે વખતે સમાપ્તિ વખતે બ્રાહ્મણોનું પૂજન કરી અને શ્રીજી મહારાજ આ ચરણારવિંદ તાત્કાલિક કાગળ ઉપર પાડેલા છે અને અમને પ્રસાદીના ચરણારવિંદ તેમણે આપેલા છે શ્રીજી મહારાજે પોતે.
વાહ, સરસ. લો દાદા, ખૂબ આનંદ થયો આ બધા દર્શન કરીને અમને.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ.